એ ઉઠો લે, ઓય ઉઠો લે, ઉકાળો બહુ. અમે ચા બા નહીં પાવામાં કરે. એ લે લે, ઉઠકી લે.
ઊંઘવા દે લે.
આ કોણ હે? આગો હે તો.
ટોલ, એ ટોલ ઉઠ,
હા, આ ક્યાં આવે આટલે?
ટોલ ઉઠકી
લે ઉઠો લે, ઉકાળો બહુ.
સમ દૂધ થઈ ગયું?
દૂધે નહીં કે ચાય નહીં કે ખોડી નહીં.
ટોલ.
ઉકાળો પીવો જ પીવો, ને ઘરે જતા રહો. આટલે ઊંઘાડવાનું નહીં જોવાનું કાંઈ.
ઉકાળો લાવો.
પીવો ઉકાળો મહેમાન.
ભેંસે દૂધ નહીં આલ્યું?
ભેંસ નહીં હાલતી, ભેંસ જ નહીં, એવું ભેંસ હાલે. ઉકા ઉકાળો પીવો જ કોને કરો, ઘરે જતા રહો.
કા કા
હવે ટાઈમ થઈ ગયો, અમે તમે ઘરે જવાનું. રોટલા ઘરે જઈને ખાજો, આટલે કોઈ ફૂંચી ખાવાય નહીં પાઉં.
રાતના ભૂસ્યા હતા, શું કરશે? ઘરે જા. પેલા ચો જ્યાં હગો
અત્યારે ઘરે જતા રહો. ઈ હગો તો ગયા
ચો
પોણી વાળવા, હજુ આયા જ નહીં.
તે બોલાવ કવ, હું હું જાઉં ઈવન મળીને.
પણ હું ફોન કરું. હેલો, કેટલે
હા, અ, પોણી વાળતો હતો ખેતરમાં.
મહેમાનને હેડું, હવે ઘરે આવો.
એ આવું.
એ હારું.
મહેમાન, હું હેડું ને ચા પાઈ કે નહીં હોય એમને?
હગા બોલ્યા
કોફી પાઈ
એ કોફી પાઈ?
કોઈ ધૂળે કોઈ નહીં પાયું.
ચમ આ તો કઈ કોઈ ધૂળે નહીં પાયું.
તે પીવે મને ઘરે જઈને.
હા, તો તમે તો છે મોટી મોટી ફાડતા, મારે ઘરે તો પોણી હારું, ચાય હારું, બધું વહી વહીનું છે.
ત્યાં રાતે ચા આટલે પાવે ને તમે બોલો, હવે તો ખોડે થઈ ગઈ. કેટલી ખોડ નખાઈ હતી અમને રાતે, આટલી બધી ખોડ નખાઈ હતી ને ચા આટલો બનેલો.
કેટલી ના ખાઈ હતી? હા, તો એ ઓગળી જ ગયા છે. આકલી ખોડ નો આકલો છે.
હા, અને
મને તો કોઈ નતું કીધું.
હા, તો મેં કોઈ નહીં કીધું.
આ ચા આટલો નખાય ને ખોડ આટલી નખાય ને હવે જોજે જેટલું જૂઠું બોલાય. મહેમાન તમે તો જેલાઓ
એ ટોલ ટોલ હતી, ટોલ હતી મારી જોડે.
હેઠો
ટોલ ટોલ ને બધી ખબર. ટોલ મેં એકવાર કીધું તું.
હું તો હુઈ ગયો તો
હારી ટોલ હરીજી
થઈ ગયા તો થઈ ગયા તો.
હું તો હુઈ ગયો તો કોઈ હું વચ્ચે નહીં આવે.
હરીજી
હું તો હુઈ ગયો કોઈ
એ ટોલ્યો નહીં કહેવાનો, અમાર ટેણી હે બાપડો.
એમ ભાવ
બાલ આઈ ગયા નું કોઈ
ઓવે
અમાર ટેણી ટેણી હે, અમાર ટેણી,
બાલ આઈ ગયા, ટોલ ના
તમે તો
અમાર ટેણી.
કહેવાય.
તમે ટોલ કહો, ટોલ ટોલ નહીં કરવાનું, નકે આયો ને એવા ને એવા જાઓ પા.
કહેતા નહીં ને કે બેડે પાછી જાપા
બૈડા હોય તાર પાકે ને, બૈડા જ નહીં.
ચેક કરે હાડજો, વાગે કે નહીં આપણા જેવો ચેક કરે.
એવું હે? હજી વાત કરે છે.
એટલે ટોલ હોય માહિતી.
હજી એ ટોલ ટોલ કરે. બાર આવી ગયા જો,
એ બાલવાળી ટોલ બે
બાર આવી ગયા એમ તો.
બાલવાળી ટોલ હે
એ હવે હગા માપમાં રહેવું પડે હવે.
મારી યાર હેડવું હે.
માસે બાવ ટેણી હે તોય.
અને જાજો હવે,
હવે જતા રહો ઘરે, તમને નહીં રાખવાના આટલે.
જવાનું નહીં લે તમારે
હા જીએ હવે.
તો જોગતાન
એ તો જતા રહો હવે.
રોકી યાર.
કોઈ રાશે એવું તે રો અરે
રહેવું હોય તો રહેજો, પણ ખાવા નહીં મળે.
આમાં ઘરે જ રે ખાવા પૂછ્યા હતા તેમાં તાર ઘરે જા ના હુકમ જાવ પડી
તો જતા રહો તાર. ને અમારે ટેણી
કોઈ ધૂળે જોડે તો
હગા પચાસ રૂપિયા આલો, તમે આટલી બધી ખોદ લઈ ગયા હોગા.
એ તો રોહે લે,
હાલો
એ તો રોહે પાવ.
હું રોતો મારો હું
ના લે, હાલતા જો લે
એટલે આલો લે મહેમાન હો તમે યાર.
હાલો કે યાર, રાતે
પણ મારો
મહેમાન લે.
રાતે તમે કોઈ આટલી બધી આટલી બધી આટલી બધી ખોટ ખાઈ ગયા તમે
હમણાં ટોલ ટોલ કરતા હતા ને.
ઓમરાજ કી તમારા વાત
યાર.
પચાસ રૂપિયા ખોડ ના ચા બગાડ્યું તમે તો પચાસ રૂપિયા ની
પચાસ કોઈ.
કે ચામાં ભલી વાર હતો ને કે આટલી બધી ખોડ, આટલી બધી ચા.
હાલતા.
કે આ તો કે ચામર ભલી વાર નતો, કાલ તો ચેવી છું કેવી ખેંચતા હતા. આઈ જો એક્ટિંગ એ કરે છે.
એક્ટિંગ કરે પાછી ખેતા ના. હવે જોજે પા પચાસ રૂપિયા નહીં હાલવા.
પચાસ રૂપિયા આલુ તો ચેડતા આલુ.
આલો ને ભાઈ બચારો.
રાતે મને ભૂસો ઊંઘાડ્યો, એક ખાટલામાં ત્રણ જણા ઊંઘ્યા.
હમ
પચાસ ચેડતા આલુ.
તો તમારા જોડે પૈસા હોય તો એમ ના કે આપણે પાર્સલ મંગાવી દઉં બહારથી.
અને તો ઉભા રહો, હું ગણું. પાર્સલ આપણે આમ પેટીએમ કરો,
હા હા, અમારા જોડે કોઈ હે નહીં. મારા પૈસે તમે ખો એન કરતા મારા પૈસે હું ના ખરું.
શું કરે શું કરે? હવે અમારે ટેણી કોક બોલ્યો.
પેટીએમ પેટીએમ કરો, પેટીએમ,
અમારે તો પેટીએમ ને ગૂગલ પે હે.
Google
Google pay.
Phone જ નહીં, ગૂગલ પે ચોઈ આવે.
ઈહી.
આ તો તમે યાર,
તો હું રાખો તમે તાર.
આ તો દેખાવમાં હારા ન હારા, બધી રીતે ગરીબ કહેવાય આ તો.
ગરીબ તો હાલ તું થઈને પડ્યું હે.
જો અમારા જોડે ફોન હે, તમારા જોડે હે?
હા,
ફોન એ બીજાનો પારકાનો હશે,
એ હા, તો કહું
અલે અમારો હે લે, બગડેલો જોવું હે.
માજે લાયા હશે, બગડેલું હશે. કોઈ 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 ભલીવાર નહીં હોય, વોટરપ્રૂફ નહીં હોય પાહું,
એટલે ફોન કરે તો નું ભલી વાર નહીં. વોટરપ્રૂફ તો હે અમાર તો,
વોટરપ્રૂફ નહીં હોય.
એક ફેર તમે એક ફેર તમે પાણી નાખીને જોયો
અમાર તો હે. એક વખતે ફોન ના છે ને ઓમ ઓમ તતર ઓમ ઓમ ઓમ.
માસ
આમ આમ તાર તો તમે ભાઈ કેમેરો બગડી ગયો.
આમ આમ
ઈ સાચી વાત
હાચ પડે.
હોજ નહીં.
તે તમે કોને કીધું હવે?
આ તો મેં અંદાજો લગાવ્યો.
કોક અમને કરેલું કાળું જાદુ લાગે.
લાગે મારા ભાઈબંધને કીધું હશે.
હોવે તારો બાતર મોલા બાતર હે.
આગળ પચાસ રૂપિયા નહીં હાલતો મને તો.
હગાઈ નહીં હાલતા. અને તારો પેલો ભાઈ છે ને એ તો બધું કહી દેશે હગાઈ.
આપણે મારો
હગાન મારી હગાઈ
આપણે મારા ભાઈબંધ જાય ને તો આપણે મારો એમ
તારે ભાઈ નહીં મારો, હગાન મારો હગાન.
હગાન હગાન મારા ભાઈબંધ જતો રહે ને એટલે આપણે હગાન મારો.
હા
એ કે મારા બૈડા નહીં, આપણે બૈડા ભાગો એના.
હમ
આપણે હું ચોખ્ખું બનાવું સારું.
ત્યાં ઢોકું લેતા આપણે.
સારું.
અરે મને દાડે
તો ખાટલા મેં ભલે વારને દોડ્યું આવી ગયું બેડું.
હોનાનો તાર નખાયો.
લો ટેણી જોજો જોજો
ત્યાં તો ગયો
ચોકા
ઉકાળો લેવા.
એટલે મહેમાન, હવે હું જઉં.
ઉકાળો. હા,
હવે મારા ખેતરમાં પાણી વાળ્યું તું, ચેરો ભરાઈ રહ્યો છે, ચેરો બદલાવાનો થાય ને પાછો.
અમે તો રાતનું ઉઈય જ નિયત છે ને વાંચી હું થયું ખબર પડી.
તો યાર પાણી ના પાવો તો હમણાં એડા ને બેડા બધું બગડી જાય.
પાણી તો અમરની પાયું તો ક્ષેત્રમાં જ પાવો ને તાર. જો હડો
હા તો તે હેડો ખેતરમાં પાણી પીજો. તો હું જઉં હેડો.
સોણિયા વાળું ચિયો પૂછ્યું ને કરો આઈ ગયું ખાંદારું નહીં
એ હાર.
લાયો
આવું હે ટોલમાં શેકડો આવ્યું શું
એ તો ઉકાળોની દવા લાવે. ઉકાળો ઉકાળો નતો પેલો.
વાનાય બનાવવાનો બતાવજી.
ના, એ તો એ તો પડશે એટલે ખબર પડશે.
આપણે આ તો આયરો ને જબો.
આ પણ ટોટીઓ હારી ભરાઈ ચોઈ લાયા તા.
વાત તો આપણો,
હું એ બનાવું હલજુ ખાધું.
એ તો તમા ભલે બનાવે, એ તો ખબર પડશે.
વાત તો આપણો.
લે લે હું લે હાગા પકડું લે.
તમે આમ આપણે તમે હું મારું
ચમ
એ તો તમારા ઉકાળો નતો. હે મારકી હગો હગો શું કરે લે?
આ હગોએ હગોએ ખાઈ પીને આવી રહ્યો. હવે આ પાડા જેવા લાગે આ તો. બે ટોટિયામ છોડું.
એ
ઈ
એ ટેણી ચમ મારે લે મારા હગો પી ગયા લે.
એ હું સમજે લ્યા
મારું લે.
મારા ટેણિયા. હા, હગન મારવા આવ્યો એટલે હગન મારવા આવ્યો હે, હગન મારવા આવ્યો.
એ હું નતો, હું નતો. ના લે, હું નતો, હું નતો, હું નતો.
એક તો રાતે કોઈ રોટલા કોઈ ખવડાયા નહીં,
મેં તાર નતો પાયો.
એ
એટલે હું કર્યું હવે લે?
તારા પોડામ ચડી મારી નાખે.
બહુ જીવ
એકને ખાટલો ખાટલા ના છોડો હગા કહી દીધું.
હું નતો.
પણ તમે મને લઈ આવશો કોઈ
બહુ લ્યું લે ટિયાણી. એ ઉભા રહો હગા, હગા ઉભા રહો.
અલ્યા આ તો હગાનો
હું ટિયાણી?
અમે ઉકાળો પાવો ખોરી જ નહીં, ઉકાળો પાવો તે અમે ઈરામન મારવા આયા.
એટલે રોકી લે હગા.
એટલે અમે મારો ને એટલે ઈરામન મારે.
ઈરિયા મારવા આયા કે તમે મારવા ગયા?
ધોકું લઈને આટલે આટલે જેમ કે શેકડું ના હોય માથા આ
આયલો મારતો તો આયલો.
હગા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
રીતના શેકડું ના હોય.
આપણે એકવાર સરપંચને ફોન કરીને બોલાવો એટલે સરપંચ બધું સમાધાન કરે.
એકને ખાટલો
સરપંચ નહીં લે, આગેવાન. તું આને મગજ નહીં લે.
અરે આગેવાન, આગે અરે આગેવાન,
ખાટલો પાછી ગયા હગા. હાટું કહું પૈસા લે હું તો
હા, ઘરે છે ને ખાટલાના તારા ટોટિયા ભાજી.
ઉભા ફોન કરીએ.
વખત પાછું ખબર પડે.
મને તો હગા માર્યું તમારા.
મન મારું વાત કરું તો કોઈ નહીં.
તમે હું કેમ નોમ લેતા હતા?
ફોન કરો અડસ
ફોન લાવજો તમારા
ફોન કરો હાલો.
પેલા આજીવનનો ફોન કરો
જોડે હેન.
હા, હું નંબર લખ દે તમને.
તું હેજી કોલ
તમે વાત કરો કે આગેવાન અમારા ઘરે આવજો હાલ.
એટલે આગેવાન, અમાર પાડોશી ઘરે આવજો લે.
હા બોલો.
આ ઈમન હગોન બે લડ્યા હે.
એ આડો આવું તરત જ.
તારે ચો રે
અલ્યા હુકમ લડતા હતા? આગેવાન આયા લે. બેહો આગેવાન બેજો પેલા.
મહેમાનના હાથ તો મિલાવો.
લા ચાલશે પેલા મને વા- વાત
અલ્યા
બેતાની નકર ખાટલો લઈને ભય પડશો.
ચમ
લે આગેવાને કેવા બનાવ્યા લે, મહેમાનના હાથ તો મિલાવો.
ને આજે કોઈ ફૂંચી ખાવા કોઈ હાની અંદર
ઓલ તમે લડો અને હાથ મિલાન કોઈ યાર.
લે પણ હાથ તો મિલાવો લે.
તો હજુ સમાધાન થયું નહીં.
આ તો ગોળો લે, મારે બધા આમનો હગો જીમના જેવો હે, આમના જેવો છે.
આમાં આવડો મોટો ધોકો પડ્યો દૈલામ સોડે મૂકો
હારું હારું, પેલા મને વાત કો હરખી
અરે
લેતા જા હગા.
રીત. હું થયું તું?
હું કહું વાપરો, હું રાતે આવ્યો અમને
લે
આપણે કોઈ બોલતો નહીં, મહેમાન ગતિ કરવા.
ઓમન ઘરે આવ્યો મહેમાન ગતિ કરવા. તે રાતે આવ્યો ને ત્યાં આર્યાવળી આવ્યા કે આવું રોમ રોમ, મૂકું આવું રોમ રોમ. તે પછી આર્યાવળી કે બાબન પાણી વરસાવજે. ત્યાં વળી ગીજ્યા તે કઈ ગ્લાસ નહીં. ત્યારે વળી કે આર્યું ગ્લાસ, તે પાણી લાયા, પાણી એ ખારું દઉં. ત્યારે આયા આર્યા વળી કે અમારી એ મીઠું પાણી હેડો. ઓય આયા તો પાણી જેવી ચા. અને પહા હવારમાં અમે ઊંઝ્યા એ પહા ત્રણ એકી ખાટલા. અને આવું આમ તો ગોધરા ગંધાય પહા, તો એટલે ગોધરામાં ઊંઝો નહીં. એટલે ગંધાય હે આમ શિવરાજ કે
મસ્ત નહીં લે, આ તો અમે ઘરે બનાવી.
ઓનો બોરો ને ફૂટેલો એટલે ખારું જ પોણી આવશે. અને હવે તમે લડતા નહીં, હાથ મિલાઈ લો
હા
એટલે આખી વાત પટી જાય.
હગો ફેંચી ના રોમ રોમ.
એટલે હાથ મિલાઈ દો હવે.
તો આ ટોલ ના કેમ મિલતા હોય?
તો નહીં કહેવાનું, અમારે ત્યાંની એ પાવ.
હારું
આ તમારે ટોન વાલો વાલો ત્યાં ટોલ જવા દો ને.
હારું હવે.
અમે તો મારશો બા ત્યાં ત્યાંની કે
ટેણી તે એ ઉભા રહો, તે ટેણીનો ટ અને ટોલનો ટ.
એ સાચી વાત તમારી.
તો આપણે ટોલ સારું લાગે.
પણ ટોલ ચમ કો ત્યાંની કહેવાનું, અમારે ત્યાંની
ટોલ એ પાહી માથામ બાલ.
એ તો અમે બહાર નાહવાના ખાયા.
હેલો
હારું હવે માથામાં બાલ આવી જાય એટલે ટોલ ની વાત જવા દો ને, હાથ મિલાઈ લો તમે.
આ તો હાથે નહીં મિલાતા.
પકડો.
એટલે આગળ હાથ મિલાઈ લો.
આવું રોમ, અલ્યા દુખાય હલ્યા, આવું રોમ રોમ
આવો રોમ રોમ.
એટલે હાથ હરખી રીત મિલાવો યાર,
બસ લ્યા.
આ પણ હગો એવા તો પછી કરવાનું.
વાત મિલાવો.
એ ટોલને તો પગે પડાય નહીં
વાહ મોટા કેવા તારથી.
તને પકડું.
એ ના ના, ત્યાંની મોટા એટલા ખોટા હે ના પગે પટ્ટો.
તારથી તો હગા હગા સાચી વાત. હગા પૈસા પચાસ રૂપિયા
એટલે તું મેલા યાર પચાસ રૂપિયા.
નહીં નાના ભાઈ લાવજી લે, લાવજી લે ના ઠોકો.
એ તો આગેવાન આલ દે તને.
અમારો ઢોકો ને તમારો આ તો સ્પેશિયલ મહેમાન બલે રાખ્યો હોય, મહેમાન બલે રાખ્યો, મહેમાન બલે.
અલ્યા પાઇપ આલો કે હું લાકડીએ પાય
આયરો અમે લેવા જતા ને
લો આવો હેડો.
ફોન લે.
લો હાથ મિલાનો હગા એટલે.
આવું આ તો ભાઈ
એટલે હરખી રીતે હાથ મિલાવો યાર.
યાર
આવું રોમ રામ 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 રામ.
આ આગેવાન જોડે યાર હાથ મેલાવો તમે. આ મેન આગેવાન અમાર સમાતોન વાળા આગેવાન મેલાવો. એટલે હમી રીત મેલાવો આગેવાન.
લે આ
અરે મહેમાન
માતા એટલે આગેવાન.
લે તમે હગો જ માગો લે.
આગો
એટલે પચાસ ટકા
હગો નહીં,
એટલો હગો રે.
પચાસ ટકા.
આ હગો, આ આ હગો આ મને મળે ને મને ગોડી મને હા આ તો બેકાર હે.